9 KM ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. મહેસાણા જિલ્લાના મોદીપુરા અંબાસણ ખાતે 1500 વૃક્ષો રોપવામાં આવ્યા. તારીખ 23/6/2024 રવિવારના રોજ મહેસાણા જાયન્ટ્સ પીપલ ફાઉન્ડેશન તેમજ મહેસાણા જાયન્ટ્સ શહેર દ્વારા મોદીપુરા અંબાસણ ખાતે અન્નપૂર્ણા માતાજીના મંદિર પાછળ અંદાજે 1500 વૃક્ષો જેવા કે લીમડો, કરંજો, પીપળો, આસોપાલવ જેવા વિવિધ વૃક્ષો રોપવામાં આવ્યા હતા. જાયન્ટ્સ પીપલ ફાઉન્ડેશન તેમજ જાયન્ટ્સ મહેસાણા શહેર દ્વારા જનસેવા તે પ્રભુ સેવાના કાર્યો તો કરતા જ છે, પણ પર્યાવરણના જતનનું પણ એટલી જ ચિંતા સાથે વૃક્ષો રોપવા, પર્યાવરણનું જતન થાય તે જ ઉદ્દેશ સાથે સેવા કાર્ય કરે છે. આ વૃક્ષારોપણના કાર્યક્રમમાં મહેસાણા લોકસભા સાંસદ હરિભાઈ પટેલ, જાયન્ટ્સ પીપલ ફાઉન્ડેશનના હોદ્દેદારો તેમજ જાયન્ટ્સ મહેસાણા શહેરના નિરૂપાબેન પટેલ તેમજ સહિયરી બહેનો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહી પર્યાવરણના જતન માટે વૃક્ષો રોપવામાં આવ્યા હતા. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.